D N T V, a leading local news channel of Vadodara.
અંકલેશ્વરમાં બે મહિના પહેલા જ નિર્માણ પામેલ ONGC બ્રિજ પર પ્રથમ વરસાદમાં જ ભૂવો પડતા વાહન ચાલકોને ભારે તકલીફનો સામનો કરવો પડી રહ્યો છે. બે મહિના અગાઉ જ નિર્માણ પામેલ ONGC બ્રિજને પ્રજા માટે તેના રિપેરિંગ કાર્ય બાદ ખુલ્લો મુકાયો હતો. મહાવીર ટર્નિંગથી અંકલેશ્વરના ત્રણ રસ્તા સર્કલ અને રાજપીપળા ચોકડીના માર્ગને જોડતા આ બ્રિજ ઉપરથી રોજના હજારો વાહનો અવરજવર કરતા હોય છે, પરંતુ હાલ ચોમાસાની ઋતુએ માંડ અંકલેશ્વરમાં જમાવટ કરી છે, તેમાં તો વરસાદના પ્રથમ રાઉન્ડમાં જ બ્રિજ પર ભૂવા પડવાની શરૂઆત થઈ છે. બ્રિજ પર ભૂવો પડતા જ સ્થાનિક જાગૃત નાગરિકોએ બ્રિજના નિર્માણમાં વપરાયેલ મટીરીયલની કામગીરી અને કોન્ટ્રાક્ટરની ભૂમિકા ઉપર સવાલો ઊભા કર્યા છે. ભૂતકાળમાં મંદગતિએ કામગીરી કરી પ્રજાને લાંબા ફેરા ફરાવવા મજબૂર કર્યા બાદ હવે નવનિર્મિત બ્રિજ પર